હે મીઠા મધુને મીઠા મેહુલા રે લો, મીઠા મધુને મીઠા મેહુલા રે લો, એથી મીઠી છે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં મળે રે લો. એ વાલથી ભરેલ એના વેણ છે રે લો, એ વાલથી ભરેલ એના વેણ છે રે લો. આ મમતાથી ભરેલી એની આંખ જો, હે જનનીની જોડ સખી નહીં જડે રે લો. કે મારી આ જનનીની હે જોડ સખી નહીં જડે રે લો. અને માં માટે બહુ બધું લખાયું છે આ દુનિયામાં, પણ એક કેરેક્ટર એવું છે આપણા બધાની લાઈફનું જેની માટે આપણે બહુ બોલ્યા નથી, બહુ વ્યક્ત આપણે કર્યું નથી, અને બહુ લોકોએ, કવિઓએ કંઈ લખ્યું બહુ નથી લખ્યું એમ. જેટલું મા માટે લખાયું છે એટલું બાપ માટે નથી લખાયું. કહેવાય કે દુનિયામાં નાની નાની જ્યારે મુસીબત આવે ત્યારે મા યાદ આવે, પણ જ્યારે મોટી મુસીબત આવે ત્યારે આપણા બધાના મોઢે નીકળે છે ઓ બાપ રે. અને હું તો કહું છું આખી દુનિયા તમારા વિરોધમાં આવે પણ ખાલી તમારો બાપ તમારી સાથે હોય ને એટલે તમે જીતી જાઓ. એનું લાઈવ એક્ઝામ્પલ હું છું અહીંયા. સાચી વાત કે ખોટી વાત? આખી દુનિયા તમારી વિરોધમાં હોય પણ એક તમારા પિતા તમારી સાથે હોય એટલે તમે જીતી જાઓ. અને એવા આપણા સૌના પિતા માટે એક આ નાનકડી લાઈન આપણે સૌ ડેડિકેટ કરીએ.
વાલનો દરિયો છે તું, તું છલકતો જાય છે, લાગણી ઘેરાય છે ને તું વરસતો જાય છે. તૂટીને હું વિખરાઉં પણ સપના તારા તૂટે નહીં. મારો શ્વાસ ખૂટી જાય પણ કદી સ્મિત તારું છૂટે નહીં. પાપા પગલી મેં કીધી ઝાલીને તારો હાથ, જીવની ઢગલી મેં આખી રાખી છે તારી કાત. હો હો મારા વાલા, હો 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 મારા લાલા, હો મારા વાલમ, હો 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 મારા વાલા. I love you. મારા ફાધર પણ આજે મારી સાથે અહીંયા આવ્યા છે, તો સ્પેશિયલી આ સોંગ હું એમને ડેડિકેટ કરું છું અહીંયાથી. He is a hero અને આઈ વિશ કે દરેક દીકરીને એમના જેવા બાપ મળે, જેથી દુનિયાને ખબર પડે. Thank you. Next song છે, કહેવાય ને કે એક ઉંમર તમારી થઈ જાય પછી અમુક વાત તમે મમ્મી પપ્પાને ના કરી શકો, તમારા દોસ્તોને ના કરી શકો, પણ એક ફિમેલ તરીકે તમારું જે સેફેસ્ટ પ્લેસ હોય છે કે જ્યાં તમે દિલ ખોલીને વાત કરી શકો, રડી શકો, હસી શકો, કાંઈ પણ વાત કરી શકો, એ છે ભાઈ. યસ. હે લીંબડીની આજ ડાળ ઝુલાવે ને લીંબોડી ઝોલા ખાય, લીંબડીની આજ ડાળ ઝુલાવે ને લીંબોડી ઝોલા ખાય, હિંચકો નાની બહેનનો જેવો આમ ઝૂલણિયું ખાય, લીલુડી લીંબડી હેઠે બેની મારી હિંચકે હિંચે, લીલુડી લીંબડી હેઠે બેની મારી હિંચકે હિંચે.
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડી અને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલું ઝુલાવે ડાળખી, આકાશની બેની લાડકી ને ભૈલું ઝુલાવે ડાળખી, કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી. એવું કરીએ, આપણે સાથે ગાઈએ બધા. હું થોડીક નીચે આવી જાઉં, બધા સાથે ગાઈએ. તમારે કોણ હલાવે લીમડીથી ગાવાનું છે, ઓકે? હે લીમડીની આજ ડાળ ઝુલાવે ને લીંબોડી ઝોલા ખાય, લીમડીની આજ ડાળ ઝુલાવે ને લીંબોડી ઝોલા ખાય, હિંચકો નાની બેનનો એવો આમ ઝૂલણીયો જા, લીલુડી લીમડી હેઠે બેની મારી હિંચકે હિંચે, લીલુડી લીમડી હેઠે બેનુડી હિંચકે હિંચે, કોણ હલાવે લીમડી, જોરથી, કોણ હલા, ભાઈની બેની લાડકીને ભૈલું ઝુલાવે. આગળવાળા નથી ગાતા સરખું, વીવીઆઈપીને તો વધારે જોરથી ગાવું પડે. આ સ્પેશિયલ સોફા મૂક્યા છે, સ્પેશિયલ ટ્રીટમેન્ટ છે, એ લોકોને સ્પેશિયલ જોરથી ગાવાનું. કોણ હલાવે લીમડીને, કોણ હલાવે લીમડીને, ભાઈની બેની લાડકીને ભૈલું ઝુલાવે ડાળખી, ભાઈની બેની લાડકીને ભૈલું ઝુલાવે ડાળખી. Thank you. Next song એ દરેક દીકરી માટે જે એના મમ્મી પપ્પાનો શ્વાસ છે, જે એમની ધડકન છે, એવી દરેક દીકરીઓ માટે આ નેક્સ્ટ સોંગ હું અહીંયાથી ડેડિકેટ કરું છું.